જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક બ્રાહ્મણ પંડિત જેણે જનોઈ તોડી બુહારી બાંધી એની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક કણબી પટેલ નિર્ધન જે ગુજરાતમાં રહે છે એમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ સત્યા છે. પહેલા દ્વારકા લીલામાં એ તન્મધ્યાના સખી હતા, એમનાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. જે રીતે વ્રજલીલામાં એ અંગીકાર થયા એ વાત આગળ કહેવાઈ ગઈ છે. એનો જન્મ ગુજરાતમાં એક કણબી પટેલને ત્યાં થાય છે. એકવાર શ્રી ગુસાઈજી શ્રી દ્વારિકાજી પધારે છે ત્યારે એના ગામમાં મુકામ કરે છે. ત્યારે તે વીસ વર્ષનો હોય છે. એ વૈષ્ણવના સંઘથી શરણે આવે છે. એ નિર્ધન ગરીબ છે અને માતા પિતાની છત્રછાયા તે ગુમાવી ચૂક્યો છે. એ ઘરમાં એકલો જ રહે છે. એક વખત શ્રી ગુસાઈજીના સાત ધનવાન સેવકનો સંઘ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ જવા માટે ઉપડે છે. ત્યારે આ કણબી પટેલને પણ મનમાં એવો વિચાર આવે છે કે શ્રી ગુસાઈજીના દર્શન કર્યાને ઘણા દિવસો થયા છે, તેથી શ્રી ગોકુળ જઈને તેમના દર્શન કરું તો ઠીક. આથી તે પણ એ સંઘમાં શ્રી ગોકુળ જાય છે. એની પાસે થોડાક ચોખા સિવાય બીજું કશું છે નહીં. એ ચોખા શ્રી ગુસાઈજીને ભેટ ધરીશ એમ વિચારીને તે ચોખા લઈને જાય છે. શ્રી ગુસાઈજીના આ આઠ સેવક શ્રી ગોકુળ આવે છે. સાત માલદાર સેવક તો ભેટ ધરે છે, પણ આ ગરીબ વૈષ્ણવ પાસે તો ભેટ ધરવા માટે થોડા ચોખા હતા, જે તેને સંકોચીને કારણે સંતાડી રાખ્યા છે. શ્રી ગુસાઈજી પોતે એ ચોખા તેની પાસે માગી લે છે અને એમાંથી થોડાક શ્રી નવનીત પ્રિયાજીની રસોઈ માટે આપે છે અને થોડાક ચોખા શ્રી ગોવર્ધનનાથજીને ત્યાં તળેટીમાં તેઓ મોકલે છે. એક વેળા શ્રી ગુસાઈજી વૈષ્ણવોને પોથી ખોલીને કથા કરી રહ્યા છે. તેઓ ત્યારે શ્રીમુખેથી કહે છે કે શ્રોતા વૈષ્ણવ આવે ત્યારે કથા વાંચું. બધા વૈષ્ણવો કહે કોણ બાકી રહ્યું છે એ જોવા માટે આમ તેમ નજર દોડાવે છે. એટલામાં તો પેલો Chokhavalo વૈષ્ણવ આવે છે અને તેઓ કથા કહેવા લાગે છે. ત્યાં એક બટકબોલો વૈષ્ણવ તેમને વિનંતી કરે છે કે મહારાજ, બીજો તો કોઈ વૈષ્ણવ આવ્યો નથી, એક આ દુર્બળ શ્રમજીવી જેવો વૈષ્ણવ આવ્યો છે, ત્યારે આપે કથા કહી એનું શું કારણ છે? ત્યારે શ્રી પ્રભુ કહે છે કે જેના મનમાં પૈસા વગરનો ગર્વ છે એ અમારા હૃદયના હાર્દને આશયને નહીં સમજે. આ વૈષ્ણવ અહંકાર વગરનો છે, તેથી અમારો વૈષ્ણવ છે. શ્રી પ્રભુનું આમ કહેવું સાંભળીને બધા વૈષ્ણવ શરમથી પાણી પાણી થઈને અવાક થઈ જાય છે. આ રીતે એ વૈષ્ણવ પર શ્રી ગુસાઈજી કૃપા કરતા રહે છે. એકવાર એ જ આઠ જણા શ્રી નાથદ્વાર આવે છે. ત્યાં સાત શ્રીમંત વૈષ્ણવો બધા અરસપરસ ખૂબ મેળાપી હોય છે, એથી એક સારા સ્થળે ઉતરે છે. પેલા ગરીબને કોણ પૂછે? એ વૈષ્ણવ ભૂખ્યો તરસ્યો ત્યાં ઘાટ પર પડી રહે છે. તે આમ તો દુર્બળ છે અને ઠંડી પણ વધારે છે, તેથી તે કંપવા લાગે છે. શ્રીનાથજીથી એનો તાપ સહેવાતો નથી, તેથી તેઓ મધરાતે મહાપ્રસાદ અને જળ અને પોતાને ઓઢવાની સફેદ ચાદર લઈને પધારે છે. શ્રી ગોવર્ધનનાથજી પોતે ત્યાં વૈષ્ણવની પાસે પધારે છે અને મહાપ્રસાદ લેવડાવીને, જળપાન કરાવીને, સફેદ ચાદર ઓઢાડીને પોતે મંદિરમાં પધારે છે. આ વૈષ્ણવને તો કંઈ ખબર નથી. પછી શ્રી ગોવર્ધનનાથજી આ બધી વાત શ્રી ગોસાઈજીને કહે છે કે આમ બન્યું છે. એ દુર્બળ વૈષ્ણવના હૃદયમાં મારો સ્નેહ ખૂબ છે, એનાથી અવાયું નથી. આ સાતે વૈષ્ણવ એને ત્યાં ઘાટ પર એકલો છોડીને આવ્યા છે, એ ભૂખ્યો જ ત્યાં પડી રહ્યો છે. તેથી રાત્રે હું આ રીતે એને મહાપ્રસાદ, જળ અને ઓઢવા માટે મારી સફેદ ચાદર દઈ આવ્યો છું. એમને આપ સમજાવી દેજો કે આમ એને એકલો છોડ્યા નહીં કરે અને હવે આપ એને બોલાવી લો. આ સાંભળીને શ્રી ગુસાઈજી પોતે પધારે છે અને સાતે વૈષ્ણવને ખીજાય છે, સાથે રહીને ગરીબની ખબર નથી રાખતા. ત્યારે એ સાતે વૈષ્ણવ જઈને એને પોતાની સાથે લઈ આવે છે. તે દિવસથી એ સાતે તેની ખબર રાખે છે, એને એકલો રહેવા દેતા નથી. શ્રી ગોવર્ધનનાથજી આ વૈષ્ણવ પર આ રીતે અમી દ્રષ્ટિ રાખે છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં દેવાભાઈ કણબી ગુજરાતના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.